અંકલેશ્વર ટોલ નાકા ઉપર ટ્રક ચાલકોની ગુંડાગીરીને પોલીસનો જડબાતોડ જવાબ. ભરૂચના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલા મુલદ ટોલ પ્લાઝા પર ટોલ ના ભરવાની હટ અને બેરિયર તોડી ફરાર થયાની ઘટનાએ ચકચાર મચાવી હતી. છેલ્લા વીસ દિવસમાં ચાર આવી ઘટનાઓ બનતા અંકલેશ્વર પોલીસ એક્શન મોડમાં આવી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના ઇન્સ્પેક્ટર પીયુ ગડેરિયાના નેતૃત્વમાં ટ્રક ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી. ખાસ કરીને ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકોએ માફિયાગીરી બતાવી એક મહિલા કર્મચારીને ધમકાવી અને બેફામ રીતે ટ્રક હંકારી ફરાર થયા, પરંતુ આ બધું સીસીટીવીમાં કેદ થયું હતું. પોલીસે આ ગુંડાગીરી સામે સદોષ માનવ વધના પ્રયાસ સહિતના ગંભીર ગુના નોંધ્યા હતા. ગણતરીના દિવસોમાં જ પોલીસે આરોપીઓની ધરપકડ કરી તેમને જાહેરમાં સરઘસ કાઢી માફી મંગાવી. આ ઘટના એ સ્પષ્ટ સંદેશ આપે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
બીજી વાર આવું ના થાય.
એ એક એક મિનિટ, શું નામ છે તમારું બેન?
લક્ષ્મીબેન કમલેશભાઈ વસાવા.
લક્ષ્મીબેન, શું ઘટના બની હતી અને પોલીસ આજે આરોપીને લઈને આવ્યા છે, તમને કેવું લાગ્યું?
મેં લાઈન પર ઊભી હતી, એ મેં એમને કહેવામાં આવી કે તમે થોડાક ધીમે આવો, એટલામાં એ ફાસ્ટ જતા જતા રહ્યા.
આજે સાહેબ તમારી પાસે આરોપીને લઈને આવ્યા છે, આરોપીએ માફી માંગી છે, તમને કેવું લાગ્યું?
ના, એમ વાંધો નહીં, હવે મેં એમને માફ કર્યા. બીજી વાર આવું થવું ના જોઈએ.